જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો આજનો વ્લોગ ભાઈ બપોરે ચાલુ કરું છું. સવારમાં થોડુંક કામથી બગસરા જવાનું હતું એટલે બગસરા ગયો હતો અને આવીને નાહી ધોઈને ફ્રેશ થઈને તૈયાર થઈને આવી ગયો છું તમારી સામે ગરમા ગરમ વ્લોગ લઈને. તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો.
બસ વસાઈ ગયું, હવે આખરી ઓમ આપતું હતું.
અને એમાં મેં વાંચ્યું ઓલું તાલા આપણે આંબરડી ગીરને કંઈક આઇકોનિક પ્લેસ જાહેર કર્યું.
હા, અને ટુરિઝમનો દરજ્જો આપ્યો, હેરિટેજ.
ટુરિઝમનો. હા, આંબરડી આપણે નજીક થાય તો તો કામ થઈ જાય.
ખાલી દરજ્જો આપવાથી કઈ વિકાસ તો થવાનો નથી.
તો આઇકોનિક પ્લેસમાં નામ એટલે સારું જ કહેવાય ને.
હા, એ તો આપણે તો ગર્વની વાત છે ને ભાઈ.
હું કયો બીજું, તબિયત પાણી ઘોડા જેવી?
તબિયત પાણી સારા છે અને હવે વરસાદ થઈ જાય તો સારું, બફારો બહુ છે.
બફારો તને તો વધારે થાય, સાચી વાત છે. તો હવે ભાઈ રહોડાની અપડેટ લઈ છે. રહોડામાં શું બને છે જોઈ રહોડામાં જઈને. તો ભાઈ રહોડામાં તો કોઈ નથી, ક્યાં ગયા બધા? અહીંયા શાક મૂક્યું છે ઉપર ચૂલા ઉપર. રહોડામાં જ બધા ગયા ક્યાં?
આ રે આયા છો.
એટલે મમ્મી ક્યાં બહાર ગયા હતા?
અરે, મીઠો લીમડો લેવા ગઈ હતી. શાક વઘાર્યું, ઢોકળીનું શાક કર્યું અને મીઠો લીમડા લેવા ગઈ.
ઠીક, મીઠો લીમડો લઈ આવ્યા. હા, ઢોકળીનું બનાવ્યું એમ ને?
હા, તાર પપ્પાનું ફેવરિટ.
આજ તો મમ્મીના હાથનું સ્પેશિયલ ઢોકળીનું શાક ખાવાનું છે.
તારા પપ્પાને બહુ જ ભાવે ઢોકળીનું.
મારા પપ્પાને બહુ ભાવે આ.
તને ભાવે ને?
મને ભાવે. છાશ ન નાખતા, એમને બનાવજો.
હા, ભલે. ખાટા મીઠી તો લીંબુડી શું હોય તો.
હા, લીંબુ નાખજો, છાશ નહીં.
અને મીઠા લીમડાનો વઘાર.
આજ તો પપ્પાનું ફેવરિટ ઢોકળીનું શાક બને છે. પપ્પાને બહુ ભાવે, પહેલેથી મમ્મીને કહે. હું તો ઘણી વખત નાનો હતો ને ત્યાંથી જોતો, આજ કે ઢોકળીનું શાક બનાવો. જય માતાજી.
જય માતાજી.
આજ તો તમારું ફેવરિટ ઢોકળીનું શાક બને છે.
રજવાડી ઢોકળી, ભરેલા રીંગણા અને ભરેલા કારેલા, આ મારું પ્રિય શાક છે.
રજવાડી ઢોકળી, ભરેલા રીંગણા ને કારેલા.
સ્પેશિયલ મારે હાટું બનાવવું જ પડે. હું કહું એટલે બનાવી દે છે.
અહીં રમકડે રમે છે અને જયવીર આવ્યો છે, યુગરાજનો ભાઈબંધ ને ભાઈ જે કયો ઈ. જો યુગ, જયવીર આવ્યો, ભાઈ આવ્યો, ભાઈ ભાઈ જો તને અમે રમાડે. વીર વયો જાય છે. જો હમણાં આ ભાઈને નહીં ગમે હો, જો તરત વાહે ગયો, વયો જાય છે. એ જયવીર જાતો નહીં, એ અહીંયા હાલ જયવીર. લ્યો હવે વયો ગયો. આવ્યો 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 આવ્યો, આવી ગયો ને? કેમ મમ્મી હતા ને ઢોકળીમાં?
એને શાક કર્યું, રોટલી મારે કરવાની.
એવું છે, બે ભાગ પડ્યા, રોટલી એકને કરવાની ને એકને શાક.
ના ના, ઢોકળી શાક મને હરખું ફાવે નહીં ને એટલે ફૂઈએ કર્યું.
ઠીક, એવું હતું. બીજું શું છે પ્રોગ્રામ આજ બપોરનો?
રોટલી.
રોટલી તો રોટલી તો હોય, કઈ બીજું નથી.
બીજું
તો અત્યારે બને છે દેશી અમારું પનીર, યુગભાઈ હાટું પનીરનું શાક. પનીર એટલે ઢોકળી એમ.
મોળું ખાય ને એટલે એની હાટું મોળું નોખું વઘારવું પડે.
હા, યુગભાઈ હાટું મોળું જોઈને તીખું ન ખાય. ઇન્દુબેન અત્યારમાં સવારમાં પાણી ભરે છે.
આજ સવારમાં વહેલું પાણી આવે પણ નહોતું આવ્યું, નકર 5:45 વાગ્યામાં આવે પાણી.
હા, આજ સવારમાં નહોતું આવ્યું.
નહોતું આવ્યું. બટુકભાઈ બહાર ગામ ગયા હતા ને એટલે તે હવે અટાણે આવ્યું ને એટલે ભરી લઉં ને પાણી.
હા, હા, તો ભરી લ્યો.
અહીંયા બે ટાંકા ભર્યા, ઉપર ચડાવ્યું ને થોડુંક ઝાડવામાં પાઈ દઉં, વધે તો.
વધે તો પવાય, નકર પેલા ભરી લેવાય.
હા, નકર તો ન પવાય, પેલા પાણી બધું પીવાનું ને બધું ભર્યું.
અમારે કેવું થાય, પાણી થોડુંક ભરીને ત્યાં વયું જાય અને પાછું ભરવાનું બાકી રહી જાય, એટલે ઝાડવાને કંઈ પવાતું નથી. ઝાડવા બહુ ઝાઝા છે પણ પાણી પવાતું નથી.
છે ને તઈ પી જાય. હમણાં ચોમાસું આવ્યું.
હા, હવે ચોમાસું ક્યાં આગું છે.
હા, એટલે ઝાડવા નહીં પણ આપણે વાપરવાનું પીવા પૂરતું ભરાઈ જાય તો વાંધો નહીં, ટાંકા નાવા ધોવાનું
ચકલા માટેના પરબ છે પાણીના, 1 2 3 ને 4 આપણે ભરીને રાખ્યા છે. આમાં ચકલા નાય ને પાણી પીવે ને બહુ મસ્તી કરતા હોય. જોયું, બે ભાઈઓ મોજમાં આવી ગયા છે. યુગ ભાઈ આવ્યો, વાલો વાલો કરતો બાવને, વાલો વાલો. જોયું, પડી જાય હે, પડી જાય, પડી જાય, ધીમે ધીમે. ટાઈમ થઈ ગયો છે 12:15 અને અત્યારે અમારા ગણપતિને પેલા બેહારી દીધા છે, પાઇટ ઉપર બેહાર્યા છે ભાઈને, અને એના મમ્મી અત્યારે એને ખવડાવે છે. આ જમી લઈને પછી અમારો વારો આવે, એટલે અમને નિરાંતે જમવા દે ભાઈ, બરોબર ને?
કે નિરાંતે જમવા દે હે નહીં, ઈ જઈ લે, જમી લે હે ને પછી પાછું બધાને ફરતો ફરતો બધાને થાળીમાં ખાય.
નહીં દે લાગતું નથી. હા, બાવલું છે, હવે એને કઈ કહેવાય તો નહીં. આપણે કંઈક આવું વાતાવરણ છે, વાદળા વાદળા નકરું થઈ ગયું છે.
રોટલી પગ
ગઈકાલે રાજકોટમાં અને અમુક જગ્યાએ હતા છાંટા. હવે જોઈ છે આપણે અહીં વરસાદ આવે છે કે નહીં. લાગે છે આજ આવી જાય, આવી જાય તો સારું, થોડોક બફારો ઓછો થાય. તો અમારા દુંદાળા દેવે ખાઈ લીધું છે, તો હવે અમે બપોરા કરી લઈએ. આજનું બપોરનું મેનુ છે ઢોકળીનું શાક, તમને ખબર જ છે, રોટલી, ડુંગળી, મરચું, લીંબુ અને ઠંડી ઠંડી છાશ. તો આપણે તો ભાઈ ટાઢો કોઠો કરી લીધો છે. હવે બધાનો રિવ્યુ લઈ કે ઢોકળીનું શાક કેવું બન્યું છે. પહેલા આપણે ભાઈને પૂછી કેવું છે.
બોલવાનું મન જ નથી થતું એવું બન્યું.
બોલવાનું મન ન થતું એટલે સારું બન્યું ને
અરે એકદમ કઈ ઘટે નહીં.
એમ ને?
મમ્મી, મસ્ત બન્યું. હા.
મમ્મી હજી બેઠા જ છે, યુગરાજને રાખતા હતા.
એમાં ઢોકળીનું શાક બધાને ભાવે
ઢોકળીનું ભાવે જ ને.
અને પાછો તાજો લોટ આપણે ઘરનો દળેલો હોય ને એટલે સારું.
હા, છે ઢોકળીનું શાક.
હું સાખું છું હજી તો.
હજી પેલું બટકું છે.
નહીં ખાધું જ નથી, લઉં છું
હા, એટલે આ પેલું બટકું છે, પછી દેજે રિવ્યુ, કાંઈ વાંધો નહીં.
સારું જ હોય, સારું જ હોય.
તો પપ્પા, કેવું બન્યું ઢોકળીનું શાક?
એમાં કઈ ઘટે જ નહીં ને કોઈ દી.
એમને સારું બન્યું ને?
કાંઈ ઘટે નહીં, બે રોટલી વધારે હાલે.
એને જો થાળી સાફ કરી નાખી છે, ઝપટ બોલાવી. કેમ થયું ઇન્દુબેન, તમારા હાથનું ઢોકળીનું શાક તમને કેવું લાગ્યું?
એમાં એવું થયું, મને ગળામાં બળે છે.
હા,
એટલે
એ હું કઈ ગયો.
એ કંઈક હાથ કહેવાય આવ્યો હતો.
એટલે એક ઢોકળી થોડોક રસો પી લીધો, નકર બળે છે ગળામાં.
હાથ ન કહેવાય બાને. જી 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 લે,
હું બોલું?
બાને હાથ કહેવાય? મારું ઓજો હે, આ ભાળી છે
પણ બધે નથી.
બહુ બોલી છે.
કાંડો. લે,
મારી વાત બાને મારી
એમ ન કરે બાને.
તો છોરી કહી દે, છોરી.
છોરી કહી દે, છોલી
છોરી. છોરી.
છોલી એમ કહી દે બાને. હાલ નકર હોટી લઉં છું, છોલી કહી દે. સડતું જાય છે મારું બેટું. લે,
જો તાતા તાતા.
કોણ બાંધે?
હા, બાંધે છે.
બાંધે, બાંધતા નહીં હો. કોણ બાંધે છે?
હું પપ્પાની મીમી છું, મીમી.
મીમી બાંધે છે. હા.
तो अभी अभी पड़ गया है रोंढा और ये अभी आंगणे को વાળ રહી है. કેમ વાળશો?
ગુજરાતીમાંથી હિન્દી ક્યાં આવી?
એ બાવા હિન્દી હાલે આપણે.
વાળું છું આંગણું.
હે,
આંગણું વાળું છું હંજવારી.
પણ ક્યું વાળ રહી હો અભી?
બધું ઉડીને આવે છે અહીંયા આટલું.
ઉડીને આવે, પવન છે એટલે.
વાળવું તો પડે.
સરસ, લગે રહો.
ક્યાં ક્યાં જવું છે? ક્યાં જવું પેલા એ કે. આમ જવું છે? હાલો.
ઉપાડ્યા હો તાતાને. तो अभी आंगना वालने के बाद हमारे घर में पोता हो रहा है. ये देखो, सामने देख के क्यों हम कतरा रही हो?
રોજ સવારે એ બધાને એમ થાય કે બપોર પછી કેમ દરરોજ સવારે થઈ જાય, ક્યાં સવારે પોતું નહોતું થયું એટલે અત્યારે
એ આવું ન હોય, ગમે તે કરી નાખવાનું હોય.
સવારે પાણી નહોતું આવ્યું, કપડાં ઝાઝા હતા એટલે કામ મોડું.
તો અભી પોતે કા કામ હો રહા હે.
મમ્મી, હારો હાર અહીંયા પોતું મારી ગયો, ભૂ કર્યો છે.
હા. યુ.
યુગભાઈ પીપી કરી ગયા.
યુગભાઈ પીપી કર્યા છે. હા.
જાવ ઇન્દુબેન. તો આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો. પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.